ઝઘડીયા તાલુકાના પાનેથા ગામમાં ખેડૂતોના ખેતી માર્ગ પરથી રેતી ભરેલા ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના પાનેથા ગામમાં ખેડૂતોના સ્થાનિક ખેતી માર્ગ પરથી રેતી ભરેલ અતિભારે વાહનોની અવરજવર બંધ રાખવા બાબતે ગ્રામસભાએ સર્વાનુમતે નિર્ણય યથાવત રાખ્યો છે આ મામલે ગ્રામજનોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તેમના ખેતીના માર્ગ પરથી છેલ્લા ચાર માસથી ઓવરલોડ અને રોયલ્ટી વગરની ભીની રેતી વાહનોની પસાર થઈ રહ્યા છે જેના કારણે ખેતીના માર્ગોને ભારે નુકસાન થઈ રહ્યું છે તેમજ ખેડૂતના પાકને પણ ધૂળ લાગવાથી કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું હોવાનું જાણવા મળ્યું છે ગ્રામ પંચાયતના જણાવ્યા અનુસાર પાનેથા ગામના કોઈપણ રેતીની ક્વોરી લીઝની મંજૂરી નથી અને અન્ય ગામો તેમજ જિલ્લાની લીઝ ધરાવતા વાહનો અહીંયા ખેતીના માર્ગોનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરી રહ્યા છે આ માર્ગોનો ઉપયોગ સ્મશાન કબ્રસ્તાન તેમજ પાંચસોથી વધુ ખેડૂતો ખેતમજૂરો કરે છે ભારે વાહનોના કારણે જાહેર સલામતીને જોખમ ઊભું થયું હોવાથી પંચાયત દ્વારા નટ બોલ્ટવાળા બેરિકેટ લગાવી માત્ર રેતીના ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ગ્રામસભાએ સ્પષ્ટ કર્યું છે કે રસ્તો સંપૂર્ણ બંધ કરાયો નથી અને ખેડૂતોના ખેતી કામ પાક વહન તથા આવશ્યક સેવા માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે અનુસૂચિત જાતિ આદિવાસી વિસ્તાર અને પૈસા અધિનિયમ ઓગણીસો છન્નું તથા ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું હેઠળ ગ્રામ સભાના અધિકારો મુજબ આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું છે ગ્રામ પંચાયતે સક્ષમ અધિકારીઓની નિયમ મુજબ મંજૂરી આપવા વિનંતી કરી છે તેમજ જાહેર હિત ખેતી પાકના રક્ષણ અને માર્ગ સલામતી માટે રેતીના ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ આવશ્યક હોવાનું જણાવ્યું છે મારું નામ તડવી રાકેશભાઈ અરવિંદભાઈ સરપંચ શ્રી ગ્રામ પંચાયત પાનેથા આજરોજ તારીખ બાર એક બે હજાર પચીસ છવ્વીસના રોજ અમો જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીની કચેરીએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ સાહેબશ્રીને રૂબરૂ અમાને જે નોટિસ પાઠવેલી હતી સત્તાવન એક અને બસો ઓગણપચાસની નોટિસ એના જવાબરૂપે અમો અહીં આવેલ છે અને અમને એ પણ જણાવેલ હતું તાલુકા વિકાસ અધિકારી સાહેબ તરફથી કે આ રસ્તો ખોલી દેવામાં આવે આ સદર રસ્તો અમોએ સા ગ્રામ પંચાયત પાણીઠાણાની સામાન્ય સભા તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ અને ઓગણીસ બાર બે હજાર પચીસના સામાન્ય સભાના ઠરાવની અંદર અમે લીધેલ હોય સદર ઠરાવો ગ્રામસભા તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ અનુ ગ્રામસભાએ એને બહારી પણ આપેલી હોય અમારો એરિયો અનુસૂચિત પાંચમાં આવતો હોય અને ત્યાં પેશાએ પેશાકનું લાગતો હોય જ્યાં કોઈપણ બહારી લોકોએ વ્યાપાર ધંધા માટે કે ઉદ્યોગીકરણ કરવા માટે ગ્રામસભાની પૂર્વમંજૂરીની જરૂરિયાત હોય સદર બાબત વારંવાર અમોએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને પણ આ બાબતે ધ્યાન દોરાયું હોય કે અમારો વિસ્તાર અનુસૂચિત પાંચમાં આવતો હોય તો પેશા કાનૂન લાગતો હોય અને પૂર્વ મંજૂરી વગર આ રીતના બીજા જિલ્લાની લીધના વાહનો અહીંયાથી પસાર થઈ શકે નહીં એ લોકો પાસે કોઈ પરમિશન મંજૂરી નથી છતાં પણ એ લોકોને એ વાતનું ધ્યાન ન લેતા અને અમને લાગી રહ્યું છે કે અમારે ગ્રામ સભાનું કોઈ મહત્વ કાગળ પર જ ખાલી દેખાઈ રહ્યું છે આમ જરૂર ગ્રામ સભાનું આ લોકો કોઈ મહત્વ રાખતા ન હોય લાગી રહ્યું છે અમારા ગામમાં પાંઠા ગામની કોઈ પણ સાદી રેતી કે હોય આ જે પણ લીઝના વાહનો છે રેતી ભરેલા વાહનો છે એ બરોડા જિલ્લાના અને અન્ય ગામના વાહનો અમારા ગામ પંચાયતના ખેતી વિષયક રસ્તા ગાડાવાટ રસ્તા પરથી પસાર કરતા હોય અને ખેતીને અને ખેતીને અને ખેતમજૂરોને અવર જવરમાં તકલીફ ઊભી થતી હોય અને ખેતીને ભારે સંખ્યામાં નુકસાન થતું હોય કરોડો રૂપિયા નુકસાન થતું હોય જેથી આવેલ ખેડૂતોની અરજીને ધ્યાને લઈને અમારે આ બેરિકેટ મારવાની